અરે અલ્યા, સાંભળો છો? તમને કહું છું, મારું નામ જીવી કેવી રીતે પડ્યું તમને ખબર છે? અરે અલ્યા, એટલે તો કહું છું, અલ્યા સાંભળો. મને મારો ડોહો કે જીવી, મેં કીધું હો. મને મારો ડોહો કે જીવી, મેં કીધું હો. મારો ડોહો કે જીવી, મેં કીધું શું છે અલ્યા રોયા, આખો દિવસ કાજુ ખાઈ જાય છે અને સવાર સવારમાં કાજુ ખાવા આવ્યો છે. મને કહે જીવી, મેં કીધું શું? મને કે જીવી, મને તો ભૂખ લાગી છે. મેં તો મારા રોયા માટે ચા અને રોટલા બનાવ્યો, એ તો ખાઈને જો બજારમાં. હું તો ફરી મારા ઘરના કામમાં લાગી. હું તો કચરો કાઢતી હતી ને મારો રોયો પાછો આવ્યો. મને તો જીવી, મેં કીધું હો. મને તો જીવી, મેં કીધું હો. મને તો જીવી, મને તો ફરી ભૂખ લાગે છે. મેં તો કીધું, મેં તો ચા બનાવી અને કઢી બનાવી ને ચા ને રોટલો આપ્યો, એ તો ખાઈને ગયો ખેતરમાં. હું તો ફરી મારા ઘરના કામમાં લાગી. હું તો વાસણ ધોતી હતી ને મારો રોયો પાછો આવ્યો. મને કહે જીવી, મેં કીધું શું છે અલ્યા રોયા, આખો દિવસ કાજુ ખાઈ જાય છે અને સવાર સવારમાં આવ્યો છે. મને કે જીવી, મને તો એના હાથ દુખે છે. મેં તો મારા રોયાને હાથ દબાવ્યા. હાથ દબાવતો દબાવતો કઈ મારે તો પગ દુખે છે. મેં તો પગ દબાવ્યા. મને કે મારે તો માથું દુખે છે. મેં તો માથું એ દબાવ્યું. મને કે હું તો માથું દબાવતો દબાવતો રોયો ઊંઘી ગયો. મારો રોયો ઊંઘી ગયો. મારા મનમાં એમ થયું કે મારા રોયાને પગ દુખતા હતા, મેં તો પગે દબાઈ આપ્યા. મારા રોયાને તો માથું દુખતું હતું, મેં તો માથું દબાઈ આલ્યું. પછી કે મારે તો હાથે દુખે, મેં તો હાથે દબાઈ આલ્યા. તો મારા રોયાને ગળું નહીં દુખતું હશે? મેં તો ગળું દબાઈ દીધું અને મારો રોયો મરી ગયો. એટલે મારું નામ પડ્યું જીવી અને હું જીવી ગઈ.